હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ એન્ડ સીતારામ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજ આપણે રેગ્યુલર વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું, એટલે આપણે ફૂલ ટ્રાય કર્યું કે બનાવ્યું, પણ એ બોરિંગ વાત મૂકે ને આજ આપણી એક પૂંજાની સવાલ કરવાનો છે ને એ સવાલનો જવાબ આજ તમારે જોઈએ, જોઈએ ને જોઈએ જ. એ આવે ત્યાં સુધી આપણે એની વેઇટ કરીએ અને પછી એને પૂછીએ. ને હા, કાલે કાં વાર હતો? આજ મંડે હે, કાલ સન્ડે હતો. કાલે અમારે આ ટાઈમ ચેન્જ થયો. એ ઇન્ડિયામાં પહેલાં આપણીને ઇન્ડિયામાં 4.5 કલાકનો ફેર હતો, એ 5.5 કલાક થઈ ગઈ. ને હુવાનું ને બધું કહું કે રૂટીન ચેન્જ થઈ ગયું. એવી રીતે કે 1 કલાક ઓછું હુવા ચડે. આ લ્યો, આવે ગયો પુંજો. આગળ આવે એટલે પૂછવાનું થાય છે. અહીંયા આવો, સ્વાગત છે તમારું પણ મારા નવા વ્લોગમાં. આજ થોડી મારે એક સવાલ પૂછવાનો હે, તારે એનો મને જવાબ દેવાનો થાય, ઓકે?
ઉઠાણ કોણ કે છો?
ઉઠે ને જ તું તો આગળ નકર કાંઈ વિયો જાય એટલે પછી જવાબ ઉકળા મેરા માગવાના થાય. હમણાં આપણી એનિવર્સરી આવે તો ઇન્ડિયા આવતા તાર તું કામ કહેતો, એક ફેરે લંડન જવા દે, આપણી ના જઈને બધું સેલિબ્રેટ કર્યું. ઇન્ડિયા આવતો તાર એ કહેતો, તો હેવ આપણી આ લંડન આવે કે તો હેવ તારે કામ કહેવાનું થાય, કીધું તારે સેલિબ્રેશન કરવાનું થાય, હે?
કેક લઈ કાપીને ખાઈ લો બે.
ના, એ નહીં. તી કીધું તું કે ઓ ઇન્ડિયા આવતી તારું એ કહેતી કે પૂંજા, કોક દીક તો બર્થડે સેલિબ્રેટ કરીએ, કોક દીક તો એનિવર્સરી સેલિબ્રેટ કરીએ, પણ તે કોઈ દી ન કરી. તું કે એક ફેર લંડન જવા દે, પછી ના જઈને આપણે બધું સેલિબ્રેટ કરવું.
બધું એમાં વેરાવસ અંદર થાય.
હમણાં 12મા મહિનાની 10 તારીખે આપણી એનિવર્સરી હે, તો તો મને કામ ગિફ્ટ આપી, હે? હે?
કઈ નહીં.
હે પેલા એ કહેતો કે બધું લંડન જઈને સેલિબ્રેશન.
એટલી ઉંમર પછી એટલા વર્ષની ના હોય.
હા, એટલે વળી કીધું તે ગિફ્ટ આપ્યું મને.
ઘણી ફેરી આપ્યું.
કોઈ દી નથી આપ્યું પૂંજા. કીધું આપ્યું, યાદ કર. ઇન્ડિયા આવતા તાર આનું બાનું દેતો, એ આ આવ્યા તા કે હે ઇન્ડિયા જઈને નિરાયતી કરી, હું ઇન્ડિયા જઈને નિરાયતી કરી. કોઈ દી કરવાનું થાય કે આ બાના જ કરવાનું થાય તારે, હે?
મોડું.
42, ટાઈમ ચેન્જ થયો, 4 જ વાગ્યા આજે.
42 તો થઈ ને.
4:45 થઈ, તો 42 વીમાં થઈ.
હા, તો ઈ 42 મારે ઈ પ્રમાણે હાલવાના મિનિટ.
તોય તારે વિડીયોમાં તો મને બધા આન્સર આપવા જ પડશે.
મોડું થાય યાર મારે. ટાઈમ ને જ મારા
કઈ મોડું નથી થતું, કઈ મોડું નથી થતું.
કાવ ગિફ્ટ આપ્યું તું ઓલા બર્થડેમાં કેતા પડી?
બંધ કર દે નહીં યાર. આખી યુટ્યુબમાં ન લેવાય યાર, હાનિકારક વસ્તુ છે. ખરેખર ન લેવાય, પ્રોડક્શન કરે ઓલું કરે છે.
આ એવું કઈ નહીં રે.
અરે, આ વસ્તુ હાનિકારક, આ વસ્તુ ન લેવાય યાર યુટ્યુબમાં. લખેલું છે.
તો જ્યારે હું બોલે તા ફાકી સેહત માટે હાનિકારક છે. ફાકી સેહત માટે હાનિકારક છે, તો કોઈને ખાવી નહીં, ને ખાવી હોય તો પોતાના રિસ્ક ઉપર ખાવી. એટલે બસ હે બોલ, તું જવાબ દે. ટાઈમ તો આપણી આ ટાઈમ ચેન્જ થયો એ બાબત તારું કામ કહેવાનું થાય પુંજા? પુંજે ત્યાં આપણી કઈ વાત તો જવાબ આપ્યો નહીં. તમે વ્યૂ જુઓ કેટલો મસ્ત આવે અટાણે. ને અટાણે કેટલા 4:45 વાગ્યા. અટાણે જરા જરા અંધારું થઈ ગયું. એ મહિના બે મહિનો દીની ખાલી 20 15-20 દી જારવું 4 વાગ્યે તો અંધારું. પછી અંધારામાં કામી જવાનું ને અંધારામાં કામીથી આવવાનું. તો મસ્ત વ્યૂ હે આથી. તો પૂંજાની કામી જાવું તો આપણે ફટાફટ ખાવાનું બનાવી દઈએ એની ને ટિફિન ભરી દઈએ, પછી આપણે પાછું કન્ટિન્યુ કરીએ વ્લોગ. દાદા પુંજોય પણ નાહી ધોઈને ફ્રી થઈ જાય. તો ખાવાનું બને ગયું મસ્ત, મગનું શાક, રોટલી. રોટલી જરાક એક બરે ગઈ પણ હાલ હે. ને આ પૂંજાનું ટિફિન પણ પેક થઈ ગયું. મગનું શાક નાખી દીધું ને રોટલી પણ પેક કરી દઈએ. કામ રેડી. પૂંજા તો કાંઈ વિયોગો, ટિફિન ભરી લીધું, ખાઈ લીધું, બધુંય કરે ને એવી રીતે વિયોગો. પણ મારે હજી ખાવાનું બાકી છે. પછી ખાઈને પછી મારે પાછું કામી જવાનું હોય 8:30 વાગે નાઇટમાં. ને કાલે મને ખબર નહીં કામ થઈ ગયું, મારી આ કળમાં એક સાઈડ જમણી સાઈડ હે ને કળમાં ખબર નહીં કે ખટકો પડે ગયો તો એટલી દુખે. બે ત્રણ ફેરે મેં સ્પ્રે માર્યા, પેન કિલર પીધી, બધુંય કરી લીધું, પણ તોય હજી સારું થતું નથી. ખબર નહીં એવું મારે કામ કરવું, મને એ ખબર નથી પડતી. તો ફટાફટ આપણે ખાઈ લઈએ ને કામી જવું પડે, કામ કરવું. ને અમારે તો પાછું કામી ન જવું હોય તોય પણ વળી કવર એક મારા હાટાનું માણસ ગોતવું ને વટાણે 1.5 કલાક પછી એમ કોઈ હા ન પાડે કામ કામી આવવાનું, એટલે મારે જવું જ પડીએ.
તો હવે આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ. જો બહુ લાંબો વિડીયો બનાવી તો વરે કાલે મારી મમ્મી ફોન કરે ને કહે, એવડા એવડા લાંબા વિડીયા બનાવો હતી, હું જોવે જોવે થાકી જાય, બોર થઈ જાય, એવડાનું બનાવાય, કોઈ માણસ જોઈએ નહીં, ના તે બહુ લાંબુ લેક્ચર મળે તો આપણે એ સાંભળવાનું નથી થતું અને આપણે કોઈને દેવાનું પણ નથી થતું. તો વિડીયોનો હવે આપણે અહીંયા એન્ડ કરીએ. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ નહીં કિયા હે તો કર ડાલો और બેલ આઇકન भी દબા દો. તો મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. ટાટા, બાય, જય હિન્દ.